ગુડ મોર્નિંગ ના જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં છો? આપણા લોક જતા હોય ને મજામાં જ કહેવાય. શું કેવું તમારું? હર હર તમારો ભાઈ ઉઠી ગયો, મસ્ત મજામાં. ચા થઈ ગયો. કેટલા વાગ્યા બતાવી દો તમને. નવ ને તેર જેવું થયું છે. કોલેજ તો આપણે લંચ પછી જવાનું હતું, પણ આજે એક એક્સ્ટ્રા ક્લાસ હતો ને છે, એ કંઈક કેટલા વાગે ખબર? અગિયાર વાગે છે. અગિયારથી બાર એક એક્સ્ટ્રા ક્લાસ છે, એ ભરવા જવાનું છે આપણે. અત્યારમાં કંઈક થોડો થોડો લખશું પ્રોગ્રામ પ્રોગ્રામ. તો ચલો ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરો યાર, બને એટલો શેર કરો અને આખો વ્લોગ જોવાનો રાખો યાર, આખે આખો વ્લોગ જોવો. તો ચલો હવે આપણે થોડોક લખી લેવી, પછી આપણે કોલેજ બાજુ નીકળવી. ગાઈજીસ, આપણે લખવા બેસી ગયા છીએ પ્રોગ્રામ, આખે આખો છાપવાના છે આમાં. તો ગાઈજીસ, આપણે બેગ લઈ લીધું છે અને કોલેજ બાજુ નીકળી ગયેલા છીએ. જોરો શોરો में से काम ચલ રહા હૈ ઇધર. કાકા રાઈડ નાખે. આપણે જવાનું છે કોલેજ. શું કેવું તમારું? બીજે ક્યાં જ આવી સબમિશન છે નહીં, પહેલાં તો એક એક્સ્ટ્રા ક્લાસ છે એ કરવાનો છે, પછી એક ફાઇલ બતાવવાની છે. હાલા કરે આવું. આજ તડકો નથી આવ્યો, શુદ્ધ વાતાવરણ છે છે પણ આમ ઢકાઈ ગયો. ચલો જઈએ. ગાઈજીસ, આપણે કોલેજના રસ્તે પૂગી ગયેલા છીએ, પણ મને એવું લાગે છે કે આજે સાફ સફાઈ નહીં થતી. આજે નહીં થઈ ગયેલી છે, જોવો તમે, દૂર દૂર તક નહીં નીકળી. ચાલશે હવે, હું આપણે કઈ બીજું કઈ ન કઈ. બાકી ગાર્ડન એક નંબર હે, બીજું કઈ નહીં કહેવાનું, સમજ્યા? ફૂલ બાકાજીકી ચાલે છે અત્યારે તો અસાઇનમેન્ટની. ચલો પહેલાં આપણે એક અસાઇનમેન્ટ લેવા જવાનું છે, એક દેવા જવાનું છે, આવું નવું ચાલ્યા કરે ભાઈ. તો આજે ગાઈજીસ ફૂલ પબ્લિક દેખાતું જ છે, કેમ કે આજે એક્ઝામ છે કદાચ એટલે, કાં તો પછી સબમિશન છે એટલે ખબર નહીં કેમ, બાકી આજે ફૂલ પબ્લિક દેખાતું છે. મેડમ તો કંઈ મેળા નહીં, બીજા ક્લાસમાં હે, આપણે ક્લાસમાં બેસી જાવી, લખવાનું છે લખી નાખી. ક્લાસમાં બધા હેઠે આવી ગયા અત્યારે, ખબર નહીં કેમ. એક કાદો હે, એક કાદો એક છે. તું કેમ લાયા હો? તાર નથી જાવું? ગાઈજીસ, ક્લાસમાં આવી ગયેલા છે. તો ગાઈજીસ, આયા આપણે પ્રોગ્રામ લખવા બેસી ગયેલા છે. હજી કોઈ ક્લાસમાં આવેલું નથી. આગળ મેડમ આવશે એટલે એક્સ્ટ્રા લેક્ચર છે, પણ બધા ઓછા જ આવે, સમજાઈ ગયું? દસેક જણા માણ હોય એક્સ્ટ્રા લેક્ચરમાં. તો ચલો હવે આપણે પહેલાં લખી લઈએ. મેડમ આવ્યા હતા ખાલી અડધી કલાક હતું આવ્યા હતા, નવ જણા હતા ખાલી ક્લાસમાં. નવ નહીં, સોરી, કાલ તો કાલ નવ હતા, આજ તો ખાલી છ જણા જ હતા. લેક્ચર પતી ગયો છે, હવે આપણે નીચે જઈએ, ફાઇલ સબમિટ કરાવવાની છે.
તો કરાવીએ પછી હોસ્ટેલે પાછા. કાકાજી કી બોલાવતો તો વાઇન્ડો જોવો તમે. તો ગાઈજીસ, બધા યાર થોડીક ડિસ્કશન કરીએ આપણે શું શું ચલાવ્યું. એ બધા અત્યારે આવેલા. એક મિનિટ, કેમેરા સાફ કરી લો. હા, રેડી. નીકળી ગયેલા છીએ બે ભાઈ હવે હોસ્ટેલ પે જમવા. જમવું ફરજિયાત છે કે નહીં? પાછું આવવાનું છે આપણે લેક્ચરમાં. લેક્ચર તો નહીં યાર, સબમિશન છે, વાયવા છે. વાયવામાં કાંઈ આવડતું છે નહીં. બુક રિવ્યૂનું લખવાનું છે, કાંઈ આવડતું છે નહીં, જોયું જાહે વાયવામાં તો. બાકી જો ઓલા બધા ડિસ્કશન કર્યું થોડુંક, કાલનું શું છે બધું મને પૂછતા હતા, કેમ કે ક્લાસમાં છ જણા જ હતા એટલે. તો ચલો હવે જઈએ આપણે. આજે ફૂલ ટ્રાફિક દેખાતું છે કોલેજમાં, કેમ કે સબમિશન ચાલે કે નહીં એટલે. જોવો તમે. તો ગાઈજીસ, તમારા ભાઈ કોડ લખેલો છે, તમને નહીં દેખાય, તડકો આવતો છે એટલે ટ્રાય કરવા. બહુ મોટો લખેલો છે, એકસો ને સાઠ લીટીનો છે. એ કાલે બતાવવાનો છે આપણે રન કરીને. તો જોઈએ હવે કાલે શું થાય. સીપીસીનો પ્રોગ્રામ બનાવેલો, મેનેજમેન્ટ વિશે છે. મેનેજમેન્ટ મેનેજમેન્ટ કેમ કરવું, ચાલ્યા કરે આવું બધું. અને એક પીપીટી બનાવેલી છે, એ પણ શેર કરવાની છે આપણે. તો ચલો હવે જમતા આવીએ પહેલાં, પછી કંઈક કરીએ નવું. લખવાનું જ છે નવું તો શું હોય બીજું, લખી લખીને બતાવવાનું બસ. ચોવીસ બાય સાત આ જ ચાલે છે આપણું. ગાઈજીસ, આપણે જમવા આવી ગયેલા છીએ. જમવામાં બે શાક છે, રોટલી છે, સલાડ છે અને છાશ છે. તો જમી લઈએ ચલો. મિત્રો, તમારો ભાઈ જમીને ઘડીક આરામ કરીને પાછો નીકળી ગયો છે કોલેજની તરફ સબમિશન કરાવવા. વાયવા છે, વાયવામાં કંઈ આવડતું છે નહીં આજે. જોયું જશે જે થાય તે વાયવામાં. પાંચ માર્ક જ છે વાયવાના, એટલે કંઈ વાંધો છે નહીં જાજો. બાકી બધું કમ્પ્લીટ છે એટલે. તો ચલો જઈએ કોલેજ કી તરફ. તો ગાઈજીસ, તમારો ભાઈ પૂગી ગયો છે મોંઘા માઇલી કોલેજમાં. થઈ ગયું છે આમ તો સાફ, પણ આમ ખૂણામાં આવી જાય, સવાર થાય ત્યાં પાછું એવું લાગે આવી આવે. આપણે લિફ્ટ બોલાવી લીધી છે, નીચે આવે છે. એકચ્યુઅલમાં આજે તમારો ભાઈ લિફ્ટમાં જવાનું, ડેઈલી ચાલીને નહીં જવાનું. શું કહેવું તમારે? લિફ્ટમાં બેસી ગયેલા છે તમારો ભાઈ, તમે જોઈ શકો છો ગાઈજીસ. આપણે જવાનું છે બીજા માળે, ક્યાં? Second floor. તો ચાલો જઈએ. આવી હોતન જે લિફ્ટમાં જો યુ ક્લાસમાં આવી ગયો છે, ફૂલ બાકાજી ચાલે છે આ બધા. આજ તો પબ્લિક દેખાડો. પ્રેઝન્ટેશન દેવાનું છે, પ્રેઝન્ટેશન નહીં સોરી, વાયવા હે. વાયવામાં આ બધું પૂછશે, બુક રિવ્યુ. ખબર નહીં હવે કઈ આવડતું હે નહીં, વાંચવા બેઠેલો. જોઈએ હવે શું થાય આપણું, પછી કહું તમને શું થયું મારું. જે બધાનું થાય આપણું થાય. શું કેવું તમારું? રેડી વાત ને કોમેન્ટ કરજો. પ્રેઝન્ટેશનમાં ગઈજીસ આવી માથાકૂટ કરવી પડે. આ જો ચોટાડે ગમથી.
જોઈ શકો છો તમે, મારે તો હજી ચોંટાડવાનું બાકી છે. જો પેલા બીજા ચોંટાડતા ને એમ ચોંટાડવું પડે. અત્યારે કેલ્ક્યુલસનું હતું, એમાં દસમાં દસ જ હતા, એટલે કઈ ઉપાધિ છે નહીં. પહેલેથી દસ જ હતા. એમાં એમાં એવું હોય, ચેકિંગ તમે ટાઈમે કરાવો ને તો દસમાં દસ આવે, પછી એક એક ઘટતો જાય, સમજ્યા? એટલે કઈ વાંધો હતો નહીં. હવે બીજી લેબમાં જ આવી છે, ત્યાં થોડુંક ધક ધક થાય છે, કેમ કે વાયવા છે ને એટલે. જોઈએ હાલો શું થાય. હવે જાણવામાં આવ્યું છે કે ઇન્ટ્રોડક્શન પૂછે તો તમારો ભાઈ ઇન્ટ્રોડક્શન વાંચતો હતો, પણ મને એક આ વસ્તુ દેખાઈ ગઈ, બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો સામે, એક નંબર છે. કાંઈ બનાવ્યું છે પેન્ટિંગ. પણ એ તમારો ભાઈ વાંચે છે. આગળ જવાનું છે, વારા છે બે, પછી જોઈએ પછી શું થાય તમારા ભાઈનું. મિત્રો, તમારા ભાઈનું અત્યારે પ્રેઝન્ટેશન પતી ગયું છે. હવે આપણે બુક લેવા જવી છે. એક બુક બાકી છે, એ લેવા જવાની છે. પ્રેઝન્ટેશનમાં બહુ પૂછ્યું હતું, ઓછું હતું, ખાલી આપણું ઇન્ટ્રોડક્શન ને એવું બધું પૂછ્યું હતું થોડું. બીજો એકાદો સવાલ પૂછ્યો હતો. કેમ કે હે ને તમારા ભાઈને મેડમ ઓળખે છે, નામથી ઓળખે છે, કેમ કે ડેઈલી કોલેજ જતો. કઈ જઈશ, તમારો ભાઈ ફાઇલ લેવા ગયો તો પાછો હવે ક્લાસમાં જાય છે. બધાના રિવ્યુ લેવાના હોય એટલે બધાને પૂછવાનું, કેવું ગયું તારું, કેવું ગયું? ક્લાસમાં આમ જઈને આવ્યા ને જ્યાં આમ બધાય પૂછવા મળે, ભાઈ કેવું ગયું તારું, હું પૂછે છે ને આમ ને આમ ને. એટલે ભાઈ આપણને તો મેડમ ઓળખે એટલે કઈ વાંધો એટલો હતો નહીં, એમ તો આવડી ગયું બધું. એટલે આવું છે ડેઈલી કોલેજ આવવાનો ફાયદો. કઈ દિવસ આપણે બીજીમાં જોઈન કરાવી લીધી છે આજે. હવે જવાનું છે એક્સ્ટ્રા લેક્ચર ભરવા, તો ચલો જઈએ. એક લેક્ચર છે. સારો, ચલો મિત્રો, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યારે બધાને રામે રામ.